તો હાય મિત્રો, welcome back to my new video. કેમ છો બધા, મજામાં છો ને? તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું એક મારા નવો વ્લોગ વિડીયોની અંદર. તો ફરી એકવાર તમે છે ને તૈયાર થઈ જાઓ, કારણ કે આપણે ફરી એકવાર એન્જોઈંગ અને મસ્ત મજાનો વ્લોગ બનાવવાનો છે. તો ચાલો મિત્રો, તૈયાર છો ને? ચાલો આ સાથે આ બ્લોગની શરૂઆત કરીએ. બ્લોગની શરૂઆત છે ને મિત્રો, મસ્ત મજાના સૂરજ સૂરજના કિરણોથી થાય છે, બરાબર? અને મસ્ત મજાનો ભાઈ અત્યારે આપણે જવાનું છે ભેહું ચારવા, પણ એની પહેલાં છે ને સવારનું મોર્નિંગનું તમને વ્યૂ દેખાડ દઉં. ચકલા બોલે છે, અવાજ સાંભળો તમે ખાલી. હવે ચકલા આવશે, કારણ કે આમાં જીરું આવ્યું ને એટલે કોટા કાઢવા આવશે, કાપવા ચણવાનું બધું આવશે કે ચકલા છે ને. બાકી ભેહું ઓલી સાઈડ ગઈ છે ને વાર લઈ તમે બ્લોગની અંદર વ્યૂ કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે એક અને આપણી પાસે આવી ગઈ છે આ ગાડી સીડી ડિલક્સ. કારણ કે મિત્રો આપણે જૂની ગાડી હતી ને એની ફ્રેમ હળી ગઈ હતી, તો આપણે ફ્રેમ એમાં લગભગ નવી નાખવાની છે. તો ચાર પાંચ દી ગઈ છે હમી કરાવવા, ત્યાં સુધી ભાઈ ભીમાની ગાડી છે ને, ભીમા ગેરેજવાળાની, એ આપણી પાસે રહેશે ચાર પાંચ દી દૂધ દેવા માટે. તો હા, આ ગાડી આપણે ત્યાં રહેશે, જોઈ શકો છો. અને મિત્રો હવે છે ને અત્યારે આપણે જવું છે રાયડામાં, કારણ કે રાયડો છે ને પી ગયો છે. તો તમને બધું દેખાડું રાયડાનો માહોલ અને ત્યાં જઈને જ મળી જાય બીજું શું. ચાલો તમને દેખાડો, રાયડો બધો આમ તો પી ગયો છે. ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ રાયડા પાસે અને રાયડો ટોટલી પી ગયો છે, જોઈ શકો છો. રાયડામાં પાણી પણ ચાલુ કરી દીધું છે, બરોબર ને? તો કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે છે ને આપણે જવાનું છે ભેહું ચારવા. તો ક્યાં હું કા મિત્રો, હા ક્યાં હું આપણે થોડીક વારમાં. બાકી મિત્રો આપણે અહીં ફટાફટ અહીંયા આવ્યા અહીં રાયડા પાસે, તો ફટાફટ અહીંયા શાયરી ઉતારી જ નાખી, કારણ કે પછી આપણે માલ સારવા જાવ, માલ હમણાં સરતા નથી ઠાવકો. તો બાકી છે ને થોડાક બે ત્રણ દી પછી આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ થઈ ગયા છીએ. અને બીજું શું મિત્રો, કન્ટિન્યુ નકર આપણે બે ત્રણ દી વચમાં બ્લોગ બંધ રાખ્યા હતા, કારણ કે જીરાનો બ્લોગ થઈ ગયો હતો અને ક્યુએનો વીડિયો થઈ ગયો હતો. તો પછી આપણે બે દી વ્લોગ નથી ઉતાર્યા, ત્યાર પછી બે દી પછી આપણે વળી પાછા વ્લોગમાં કન્ટિન્યુ થઈ ગયા છે. તો હાલો મિત્રો ફટાફટ અહીં શાયરી ઉતાર લઈએ અને પછી જ મળીએ, બરોબર?
કે કર્મ કર્યું છે ને એ ભોગવવું જ પડે છે વાલા. કે કર્મ કર્યું છે એ ભોગવવું જ પડે છે વાલા. અને મનગમતું બધું જ મળશે, કે મનગમતું બધું જ મળશે, પણ યોગ્ય સમય આવશે ને ત્યારે હો. હા,
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
ફાઇનલી મિત્રો મસ્ત મજાની શાયરી ઉતાર નાખીએ. કેવી લાગી જી કોમેન્ટ કરી નાખો, લો કોમેન્ટ કરી નાખો. એ એ નહીં જોઈ લ્યો મિત્રો, કંઈ વાંધો નહીં મિત્રો. શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખજો. આગળ છે ને આપણે ચા પાણી પીને આગળ જાઉં માલ ચારવા. બાકી જોઈ લ્યો મિત્રો, આ હમણાં અછોપરીની થઈ ગઈ હજરીક. કાંતારી મીરું મીરું ઓટો મીરું છે મીરું. આવી લ્યો છે ને. બાકી જોઈ લ્યો મિત્રો, ટમેટી જોઈ લ્યો તમે, છે ને મસ્તીની. અને નારિયેળ પણ ભેગા ભેગ જોઈ લ્યો, અહીંથી નહીં દેખાય. હાલો મિત્રો, નારિયેળ ના કરો. હાલો મિત્રો, બૈનારી વ્લોગની અંદર. તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશને. જોઈ શકો છો તમે, મસ્ત મજાની ભેંસું ચરીએ છીએ અને તડકો પણ નામે પડે છે. તો મિત્રો આને છે ને દેહી બાવર કહેવાય છે, હું તમને દેખાડી દઉં, તમે કોઈ નહીં જોયો હોય. જોઈ શકો છો ને, આમાં માળો પણ છે, જોઈ લ્યો. અને મિત્રો આને છે ને દેહી બાવર કહેવાય, બરોબર. આમાં એવડા કાંટા હોય, જોઈ લ્યો. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના એકદમ આવી ગયા છીએ ઘેર. અને આ સાઈડ તમે જોઈ શકો છો ભાભાની ગુંદરી કેવી હોઈ ગઈ છે, દેખાય ને. બાકી આ સાઈડ છે આપણી મંગળી, જોઈ લ્યો. ગુંદરી મસ્તીની હોઈ ગઈ. બાકી એને ભરનો અહીં સટો કરી નાખ્યો હે, એટલે ગુંદરી વાવી અહીંયા વાવી ને ઓલું બીજું ઓલી સાઈડ ખેતર છે ને, તમે વાવણાનો બ્લોગ જોયો હશે, ત્યાં પણ વાવી દીધી છે. તો આપણે રાઈડ વાવ્યો ને તેથી ભાઈ ખાતરનું મેં ખલેલ કરી નાખ્યું છે, જોઈ શકો છો. ઓલી પતરી આવે ને હેઠીની કાઢો ગયો હતી, ટોરાઈ ગયા. શું કરવું મિત્રો, કાંઈ વાંધો નહીં. આજે છે ને ભાઈ મસ્ત મજાનો રાયડો પણ પી ગયો હે, જોઈ શકો છો, જોઈ લ્યો. કઈ વાંધો નહીં મિત્રો, બ્લોગ પૂરો કરી નાખો. આજના બ્લોગ માટે બસ એટલું. મળીએ એક બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. હું રામ રામ ડેરણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને એક ઝીણકી કોમેન્ટ કરી નાખો. બાકી મિત્રો હજાર સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો એટલે આવો ને આવો બીજો કયો ને વિડીયો આવે. કારણ કે મિત્રો આખરે તમે પ્રશ્ન પૂછ્યા ને પહેલાં કયો ને વાત જ ના પૂછો. આરામ. ઓહો ભાઈ, તમે ભૂકા ચડાવી દીધા આરામ. કંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગ પૂરો કરી નાખો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.